જય શ્રી કૃષ્ણ. અધ્યાય બીજો, સાંખ્ય યોગ, વિહંગાવલોકન. પહેલા અધ્યાયમાં ગીતામાં કહેલા ઉપદેશની પ્રસ્તાવના રૂપે બંને સેનાઓના મહારથીઓની તથા શંખધ્વનિપૂર્વક અર્જુનનો રથ બંને સેનાઓની વચ્ચે રાખવાની વાત કહેવાય. પછી બંને સેનાઓમાં ઊભેલા પોતાના કુટુંબીજનો અને સ્વજનોને જોઈને શોક અને મોહના કારણે અર્જુન યુદ્ધથી પીછેહટ કરી રહ્યા હતા અને અસ્ત્ર અને શસ્ત્ર છોડી દઈને વિષાદ કરતા બેસી ગયા એ વાત કહીને એ અધ્યાયની સમાપ્તિ કરી. પછી ભગવાન શ્રી કૃષ્ણે એમને કયા પ્રકારે યુદ્ધ માટે ફરી તૈયાર કર્યા એ સર્વ જણાવવું આવશ્યક હોવાથી સંજય અર્જુનની સ્થિતિનું વર્ણન કરતા બીજા અધ્યાયનો આરંભ શરૂ કરે છે. સંજય ઉવાચ, તં તથા કૃપયાવિષ્ટમશ્રુપૂર્ણાકુલેક્ષણં વિષીદંતમિદં વાક્યમુવાચ મધુસૂદનઃ. શું કહે છે સંજય ધૃતરાષ્ટ્રને? આ પ્રમાણે કરુણાથી ઘેરાયેલા તેમજ આંસુ ભરેલા અને વ્યાકુળ નેત્રોના તથા શોક કરતા અર્જુનને ભગવાન શ્રી મધુસૂદને આ વાક્ય કહ્યું. તો કયું કહ્યું? ભગવાને કહ્યું કે અર્જુન, તારા જેવા શૂરવીરને આ કસમયે વિષાદ ક્યાંથી આવી ગયો? આ યોગ્ય નથી. રણભૂમિમાં મોહ હોવો યોગ્ય જ નથી, કારણ કે તે શ્રેષ્ઠ પુરુષોએ આચરેલો નથી કે નથી સ્વર્ગ આપનારો કે નથી યશ આપનારો. એટલે ભગવાન કહે છે, ક્લેબ્યમ માસ્મગમઃ પાર્થ નૈતત્ત્વયુપપદ્યતે ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યં ત્યક્ત્વોત્તિષ્ઠ પરંતપ. એનો અર્થ એ છે કે નપુંસકતાને તું વશ ન થા, તને એ શોભતી નથી. હે શત્રુઓને તપાવનાર, હૃદયની આ તુચ્છ દુર્બળતાને ત્યજીને યુદ્ધ માટે ઊભો થઈ જા. એટલે અર્જુનનો જવાબ એ હોય છે કે મારી સામે યુદ્ધ કરવા માટે કોણ ઊભું છે એ તો જુઓ ભગવાન, તમે મારી સામે ઊભા છે ગુરુજનો, મારા વડીલો છે, મારા મામાઓ કાકાઓ છે, મારા ભાઈઓ છે. આ બધાને હણીને હું કયું સુખ ભોગવી લેવાનો છું? એના કરતાં તો એ જ યોગ્ય છે મારા માટે કે હું ભિક્ષાવૃત્તિ કરીને જીવન નિર્વાહ કરવાનું કલ્યાણકારી સમજું. અર્જુન શ્રી ભગવાનને કહે છે કે મને કાયરતા રૂપી દોષ લાગી ગયો છે, ક્ષણિક. પણ એનાથી ધર્મની બાબતમાં મોહચિત્ત થયેલો હું આપને પૂછું છું કે જે નિશ્ચિત રૂપે કલ્યાણકારી જે હોય તે મને સ્પષ્ટ કહો, કારણ કે હું આપનો શિષ્ય છું અને આપને શરણે આવેલો છું, તેથી મને ઉપદેશ કરો. તો આપણે પણ ભગવાનના શરણે જ છીએ ને આપણે પણ ભગવાનને એમ જ કહેવાનું છે કે તમે અમને આ દુનિયામાં મોહ, લોભ, ક્રોધ એ બધાની માયામાં અમે સપડાયેલા છીએ, એનાથી મુક્ત કરીને અમારું કર્તવ્ય જે હોય તે અમારી દ્રષ્ટિ એવી રીતે થાય એ રીતે અમારું કલ્યાણકારી જે હોય તે પ્રમાણે અમને ઉપદેશ આપો. ભગવાન પછી કહે છે અર્જુનને કે એમ તો તું ઘણો બધો હોશિયાર છે, જ્ઞાની છે, એવા વચનો બોલે છે ને પાછો તારા કર્તવ્યરૂપી જે યુદ્ધ તને મળ્યું છે એનાથી પીછેહટ કરે છે. આ એટલે અને એને કહે છે કે જેમના પ્રાણ જતા રહ્યા હોય કે જેમના પ્રાણ નથી ગયા તેમના માટે જ્ઞાનીજનો શોક કરતા નથી. ભગવાને આગળ એમનો ઉપદેશ આપતા અર્જુનને કહ્યું છે કે આ સકળ જગત જે દ્રશ્યમાન વસ્તુ છે બધી જ નાશવંત છે અને અવિનાશીનો વિનાશ કરવા માટે કોઈ પણ સમર્થ નથી. તે ભગવાન કહે છે કે ઠંડી ગરમી, સુખ દુઃખ દેનારા ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો, ઉત્પત્તિ વિનાશશીલ છે, અનિત્ય છે, માટે તેમને તું સહન જ કર. વળી આગળ શ્રી ભગવાન કહે છે અર્જુનને કે આત્માને હણનાર જે સમજે છે અને જે હણાયેલ માને છે તે બંને જાણતા નથી, કેમ કે આત્મા વાસ્તવમાં હણાતો નથી કે કોઈના દ્વારા હણાતો પણ નથી. આત્મા કોઈ કાળે જન્મ લેતો નથી કે મરણ પણ પામતો નથી. આત્મા ને કોઈ ભીંજવી શકતું નથી, શસ્ત્રો છેદી શકતા નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી એમને ઓગાળી શકતું નથી, પવન સૂકવી શકતો નથી. આ એવો આત્મા છે, અછેદ્ય, અદાહ્ય, અક્લેદ્ય, અશોષ્ય, નિત્ય, સર્વવ્યાપી, અચળ, સ્થિર તેમજ સનાતન છે. એવો આત્માને જાણવો જોઈએ. પછી આગળ શ્રી ભગવાન કહે છે કે આત્મા અવ્યક્ત, અચિંત્ય, વિકાર રહિત કહેવાય છે. આત્માને આ પ્રમાણે જાણીને તું શોક કરવાને યોગ્ય નથી, એટલે કે તારે શોક કરવો જોઈએ નહીં. શ્રી ભગવાન કહે છે કે જો તું આત્માને જન્મ લેનાર પણ માનતો હોય, જન્મ લેનાર પણ, તો પણ જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ પણ નિશ્ચિત છે, એટલે પણ આમાં પણ તારે શોક કરવો યોગ્ય નથી. કેટલાક આત્માને આશ્ચર્યની જેમ જુએ, કેટલાક આત્માને આશ્ચર્યની જેમ વર્ણવે છે, તો કેટલાક આશ્ચર્યની જેમ સાંભળે છે. આવો આત્મા અજર અમર છે.
વળી પાછા શ્રી ભગવાન કહે છે કે જો તારું સ્વધર્મ તું જોવે તો પણ તારે ભય પામવો યોગ્ય નથી, કે ક્ષત્રિય માટે ધર્મયુક્ત યુદ્ધથી બીજું કોઈ કલ્યાણકારી કર્તવ્ય હોતું જ નથી. અને તું જો આ યુદ્ધ નહીં કરે તો તું સ્વધર્મ અને કીર્તિને ગુમાવીશ અને પાપને ભોગવીશ. કાં તો તું યુદ્ધમાં હણાઈને સ્વર્ગ પામીશ અથવા તો સંગ્રામમાં જીતીને ભૂમંડળનું રાજ્ય ભોગવીશ. આ બેમાંથી તને કંઈક ને કંઈક તો મળવાનું જ છે, માટે તું યુદ્ધ માટે ઊભો થઈ જા. શ્રી ભગવાન કહે છે કે જય પરાજય, લાભ હાનિ, સુખ દુઃખ વગેરે સમાન સમજીને જો તું યુદ્ધ કરીશ તો તું પાપને પામીશ નહીં. એવું જ આપણું છે. આપણું આ જીવન પણ સંગ્રામ જેવું જ છે અને આપણે આ બધા દ્વંદ્વોમાંથી પાર ઉતરવાનું છે. સુખ દુઃખ, લાભ હાનિ, આ બધામાંથી ઉપર ઉઠીને આપણા જીવનનું જે ધ્યેય હોય તે સિદ્ધ કરવાનું છે અને ભગવાન પ્રાપ્તિ પર અર્થે આગળ વધવાનું છે. જેમ બધી બાજુ જળાશય ભરપૂર હોય તો નાનો જળાશય હોય એનું મનુષ્ય માટે કોઈ અર્થ રહેતો નથી, તેમ બ્રહ્મને તત્વથી જાણનાર બ્રાહ્મણનું સઘળા વેદોમાં એટલું જ પ્રયોજન રહે છે કે જેટલું મોટું જળાશય આપણને મળી ગયું હોય તો નાના નાના જળાશયોનું આપણું કોઈ માન્યમાં રહેતા નથી. એવું જ બ્રહ્માનંદની પ્રાપ્તિ થતાં આનંદ માટે વેદોક્ત કર્મોના ફળરૂપી ભોગોની જરૂર રહેતી નથી. બીજા અધ્યાયમાં 47મો શ્લોક છે જે આપણને બધાને જ બહુ જ પ્રિય હોય છે અને મુખ પર હોય છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભુર્મા તે સંગોસ્ત્વકર્મણિ. એટલે કે તારો કર્મ કરવામાં જ અધિકાર છે, એના ફળોમાં કદીએ નહીં, માટે તું કર્મ ફળનો હેતુવાળો ન થા. અર્થાત ફળની આશા રહિત કર્તવ્ય બુદ્ધિથી કર્મ કર તથા તારી કર્મ ન કરવામાં પણ આસક્તિ ન થાય. બીજો એક છે શ્લોક બીજા અધ્યાયનો જ છે. યોગસ્થ કુરુ કર્માણિ સંગં ત્યક્તા ધનંજય સિદ્ધ્ય સિદ્ધ્યો સમો ભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે. એટલે કે શ્રી ભગવાન કહે છે અર્જુનને કે હે ધનંજય, તું આસક્તિ ત્યજીને તથા સિદ્ધિ અને અસિદ્ધિમાં સમબુદ્ધિ રાખીને યોગમાં સ્થિત થઈ કર્તવ્ય કર્મો કર. સમત્વ એ જ યોગ કહેવાય છે.
અહીં સમત્વનો અર્થ એ સમજવો જોઈએ કે જે કંઈ પણ કર્મ કરવામાં આવે એ પૂરું થાય કે ન થાય, તેમજ તેનું ફળ અનુકૂળ કે પ્રતિકૂળ મળે, એમાં સમભાવ રહેવો, એનું નામ સમત્વ છે. થોડુંક આગળ જાય આ અધ્યાયમાં તો અર્જુન શ્રી ભગવાનને પૂછે છે કે સ્થિતપ્રજ્ઞની કેવી ભાષા હોય, કેવી બુદ્ધિ હોય, તે કેવી રીતે બોલે, કેવી રીતે ચાલે, કેવી રીતે બેસે, કેવી રીતે ચાલે, કેવી રીતે એનું આચરણ હોય, એ બધા મને લક્ષણો કહો. એટલે પછી શ્રી ભગવાને આગળ વધારતા ગીતાનું જ્ઞાન એને આપે છે અર્જુનને. કે જે યોગી પુરુષ દુઃખોની પ્રાપ્તિ થતાં ઉદ્વેગ પામતો નથી તથા સુખો મળતા જે સંપૂર્ણપણે નિસ્પૃહ હોય છે, જેના રાગ, ભય, ક્રોધ નાશ પામ્યા છે, એવા મુનિને સ્થિર બુદ્ધિ જાણવો જોઈએ. જેવી રીતે કાચબો બધી બાજુએ પોતાના અંગોને સંકોરીને લે છે, જ્યારે આ પુરુષ ઇન્દ્રિયોના વિષયોથી ઇન્દ્રિયોને સર્વ પ્રકારે ખેંચી લે ત્યારે તેની બુદ્ધિ સ્થિર થઈ ગઈ છે એમ જાણવું જોઈએ. બીજો એક શ્લોક અહીંયા ઘણો બધો આપણને જાણવા મળે એવું છે. ક્રોધાત ભવતિ સંમોહ, સંમોહાત સ્મૃતિ વિભ્રમઃ, સ્મૃતિભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. અર્થ એ થાય છે કે ક્રોધથી મૂઢતા આવે છે, મૂઢતાથી સ્મૃતિમાં ભ્રમ ઊભો થાય છે, સ્મૃતિમાં ભ્રમ ઊભો થવાથી બુદ્ધિ અર્થાત જ્ઞાન શક્તિનો નાશ થઈ જાય છે અને બુદ્ધિનો નાશ થવાથી એ પુરુષનું પોતાની સ્થિતિથી પતન થઈ જાય છે, એટલે કે સ્થિતપ્રજ્ઞ રહેતો નથી. જે પુરુષ બ્રહ્મને પામી ચૂકેલાની સ્થિતિ છે, આને પામીને યોગી કદી મોહિત થતો નથી અને અંતકાળે પણ બ્રાહ્મી સ્થિતિમાં સ્થિત થઈને બ્રહ્માનંદને પામી જાય છે. સાંખ્ય યોગનું આવી રીતે શ્રી ભગવાને વર્ણન કર્યું છે અને અર્જુનના માધ્યમ દ્વારા આપણને સાંખ્ય યોગ ભગવાને ઉપદેશ કરીને સમજાવ્યો છે. આપણે કાલથી અધ્યાય બીજો સાંખ્ય યોગ શરૂ થશે. આપણે એનું વર્ણન એક એક શ્લોકમાં સરસ રીતે વિવેચન સાંભળીશું અને જાણીશું. શ્રી કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને જય શ્રી કૃષ્ણ.